તો આયાત્રા ફર્સ્ટ સો મચ ઓર માં આગેડ આપણે વાત કરી બનાસકાઠાની તો બનાસકાઠા ઝુલા કલેક્ટર આરાસુરી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટના અધ્યક્ષ મિહિર પટેલ દ્વારા જય ભોલે ગ્રુપને શારદા પીઠ કાશ્મીર યાત્રાનું પાલન પૂર્ણથી ભવ્ય પ્રસ્થાન કરાવ્યું હતું આ યાત્રા તારીખ 13 ઓગસ્ટ થી 16 ઓગસ્ટ સુધી ચાલશે આ પ્રસ્થાન પ્રસંગે કલેક્ટરે મંગલ કામનાઓ પાઠવીને ફ્લેગ ઓફ આપ્યો હતો જણાવી દઈએ કે પાલનપુરથી પ્રસ્થાન બાદ યાત્રિકો આસ આરાસુરી અંબાજી મંદિરે મા જગદંબાના આશીર્વાદ પ્રાપ્ત કરશે અને આ યાત્રા અંતર્ગત શારદા પીઠ ખાતે માટીનું શ્રીયંત્ર અને અખંડ ભારતની પ્રતિમા અર્પણ કરવામાં આવશે ભક્ત મંડળ કાશ્મીરના પાંડ્રેથન અને શંકરાચાર્ય દુર્ગા ગણપતાચાર્ય દેવી વિચારનાગ અને ખીર ભવાની જેવા પવિત્ર મંદિરોની મુલાકાત લેશે આ યાત્રાના અંતે શારદા પીઠ ખાતે સામૂહિક આભાર વિધિ યોજાશે જય ભોલે ગ્રુપ તથા આરાસુરી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ તરફથી યાત્રિકોને શુભેચ્છાઓ પાઠવાઈ અને સોના કલ્યાણ માટે પ્રાર્થના પણ કરવામાં આવી હતી જય અંબે આજે અમે પાલનપુર કલેક્ટર કચેરી આવ્યા અને આજે અત્યારે હાલ કલેક્ટર સાહેબ શ્રી મિહિરભાઈ પટેલે અમને યાત્રાનો શુભારંભ કરાવ્યો છે અમે શારદાપીઠ કાશ્મીર યાત્રાએ જઈ રહ્યા છીએ પંદરમી ઓગસ્ટે અમે જ્યારે શારદાપીઠ કાશ્મીરની અંદર જે મંદિર છે તો તે જગ્યા ઉપર અમે એક એકાવન શક્તિપીઠની માટી જે એકાવન શક્તિપીઠ છે જે મૂળ સ્થાન છે ત્યાંથી અમે માટી મંગાવી અને એક રેપ્લિકા તૈયાર કરી છે અને એ રેપ્લિકાને અમે શારદાપીઠ કાશ્મીર ઉપર અમે સ્થાપિત કરવા જઈ રહ્યા છીએ અને અહીંયાથી યાત્રાનો શુભારંભ થયો છે અને અહીંયાથી યાત્રા અમે સ્ટાર્ટ કરી અને જગદંબાના આરાસુરી અંબાજીના નિજ મંદિરે અમે જઈ દર્શન કરી અને ત્યાંથી કાલ સવારથી અમે યાત્રાનો શુભારંભ કરીશું અને કાશ્મીરના જે પુરાણો જે પુરાણોમાં લખેલા છે એ દરેક જગ્યાએ દર્શન કરી અને શારદા પીઠ ઉપર અમે આ સ્થાપિત કરીશું એકાવન શક્તિપીઠની માટીમાંથી જ અમે એક શ્રીયંત્ર પણ બનાવ્યું છે અને એ શ્રીયંત્ર પણ અમે ત્યાં જ અર્પણ કરીશું